જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો જો આપણી ઘરે નાના એવા મહેમાન આવ્યા છે, એન્જલબેન.
મૂકી દીધી ચટણી મમ્મી.
હવે ઢીંગલી દે તમે નાલે.
જો અમે રમાડીએ, તમારે કોઈને રમાડવી ને કઈ?
તમા કોઈ ન મારવી હે?
તમારે કોઈને રમાડવી હે? એમ કે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
કેમ છો બધા? મજાને.
કે અમે ઢીંગલી રમાડીએ, તમારે કોઈને જોઈ? જો ઢીંગલી કે તો બતાય તો તાર ઢીંગલી. બોલતો એન્જલ કે જય શ્રી કૃષ્ણ. તો જો આપણો ચા બની ગયો, નાલો બધા ચા પીવા. અને આપણે જમવામાં ભજીયા જ બાકી છે, જો એ પણ બની ગયા છે. અને જમવામાં રોટલી, શાક, ચટણી, ભજીયા, પાપડ અને શીરો બનાવીશ.
અહીંયા તે ઉઠે
હેઠી ઉતરું પછી.
પછી આયામાં આમ કરી.
તો આ જે પોચી પૂનમ છે અને જો એના માટે આપણે રોટલો બનાવીએ. જો આપણે એક રોટલો બની ગયો. બરાબર. પોચી પોચી પૂનમડી, આકાશે રાંધા ધાન, ભાઈની બેન રમે કે જમે? જલ્દી કરો ભાઈ. હાલ કૃષ્ણ, તારું પથ્થર હું જાઉં, મને ટાઈમ હોય રોટલા નહીં દેખાય. પોચી પોચી પૂનમડી, આકાશે રાંધા અન, ભાઈની બેન રમે કે જમે? પોચી પોચી પૂનમડી, આકાશે રાંધા ધાન, ભાઈની બેન રમે કે જમે?
જમે.
તો હાલો આપણે રોટલાનું શાક બની ગયું ને મીઠાઈ માળદિયા બનાવવા છે, તો ચાલો આપણે બનાવીએ. વીડિયો જોયા રહેજો આગળ.
એ લેવા નથી ગયા. દરાવ એ નહીં, હમણાં ટીંગી ના દરાવ. દરાવ.
હમ. હમ.
આવી.
આના હે અડદિયા.
ના ભાવે.